શ્રીરામ ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik Chaurasia. તે આવો આજે તમને એક બહુ મસ્ત માહિતી આલીશ નીલગિરીની અને વર્સિસ મીઠી લીમડીનું. તે આવો આપણે ખેડૂત મિત્રની ડાયરેક્ટ પૂછીએ શું છે બેનિફિટ કયા ખેતીમાં. ઓકે, આવો. શું નામ છે?
ભાસ્કરભાઈ પટેલ,
ઓકે, ભાસ્કરભાઈ પટેલ.
ગામ
હા. ગોમ કયું તમારું ભાસ્કર કાકા?
ગામ મેળાવ, તાલુકો પેટલાદ, જિલ્લો Anand.
મેરાવ. હમ હમ અ, હું એવું ક્વેશ્ચન પૂછવા જઉં છું, નીલગિરી સારી છે કે આ મીઠી લીમડી? આ તમે તો ચાર વીઘા મીઠી લીમડી કરી જ છે, એટલે મને નીલગિરીનું થોડુંક માહિતી આલી શકો?
હા, નીલગિરી મારી મેઇન ખેતી છે.
હમ
એટલે ત્રણ વર્ષે જ્યારે કટિંગ થાય, ચાર વર્ષે, ત્યારે એકે સામટી મૂડી આવે એટલે આપણને એમ લાગે કે ભાઈ મૂડી આવી બહુ, અને એમાં ખર્ચ નહીં.
હમ હમ હા.
પણ કહેવાનો મતલબ એવો ખર્ચ નહીં એટલે એને રોપ્યા પછી નીંદવું નહીં તો છ મહિના કરવું જ પડે છે.
હમ
જો છ મહિના એની પર તમે રખરખાવ ના કરો તો એનો કંઈ અર્થ રહેતો નથી.
હમ નહીં
અને નીલગિરીની જે ચાર વર્ષે આપણને આવક આલે સવા લાખ રૂપિયો, લાખ રૂપિયો, એટલે તમને લાગે કે પૈસા હારા આવે, બીજો મહેનત નહીં, પણ એ આગલા છ મહિનાની મહેનત ખેડૂત ભૂલી જાય.
હમ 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 હા
હવે પછી પાછો બીજો કટ આવે.
હા.
હવે બીજો કટ આવ્યા પછી ત્રીજો કટ નીલગિરીમાં આવતો નથી.
નહીં.
એટલે છઠ્ઠા વર્ષે જ્યારે નીલગિરી કાપવાની થાય, હા, બીજો કટ,
છઠ્ઠા વર્ષે? બાપરે. હા, બીજો કટ,
તે ટાઈમે તમને પાછા દોઢ લાખ રૂપિયો મળે.
હમ ઓ.
પણ એ થળિયો કાઢવામાં જ પૈસા જતા રહે બધા તમારા, કારણ કે એને જેસીબીથી ખોદીને કાઢવાના, જેસીબીનો કલાકનો ભાવ નવસો રૂપિયા.
હા. હમ
એને કાઢ્યા પછી ટ્રેક્ટરવાળા આવે નહીં, અને તમારું ટ્રેક્ટર હોય તો એ પચીસ હજારની દોતી બગાડવાની.
હમ હમ
એટલે સરવારે તમારે ત્રીજો કટ કાપો, અરે બીજો કટ કાપો, એટલે ત્રીજો કટ તો થતો જ નહીં નીલગિરીમાં.
હમ હમ
એટલે ત્રણ ત્રણ વર્ષના બે કટ, એમાં ત્રીજા કટની અરે બીજા કટની આવક પોણા ભાગની પાછી નાખી દેવાની.
ઓકે. હા.
એટલે પેલા હવા અને આ પચીસ અરે પચાસ મળે બીજા, એટલે એક પંચોતેર થયા છ વર્ષે, એટલે વર્ષે ત્રીસ હજાર રૂપિયા ભર્યા
હમ બીજા પચાસ. હા હા. ઓ, વર્ષે ત્રીસ હજાર ખાલી એક વીઘાનું જ.
એક વીઘાના.
અને હવે આપણે મીઠી લીમડીની વાત કરવા જઈએ તો?
મીઠી લીમડીમાં પહેલું જ વખતે તો તમે મેનેજમેન્ટ કરો, જો નીંદવાનું એ જે પદ્ધતિ જે વર્ષોથી, કારણ કે ખેડૂત તો બદલાયા કરે, પણ જે વેપારી છે, જે આપણને બિયારણ પ્રોવાઈડ કરે છે, જે બિયારણ આપે છે, એમને એમની જાતનો આજનો વીસ પચીસ વર્ષનો અનુભવ છે, એમના ફાધરનો વીસ વર્ષનો અનુભવ છે.
હા. હમ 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 હમ
એટલે એ ભલે તમને ખેતી નહીં કરતા, પણ ખેતીનું બધી જગ્યાથી એમનો નિચોડ છે.
હમ
અને મારો નિચોડ એ કહે છે કે નીંદવાનું મેનેજમેન્ટ કરો તો આ ત્રીજા વર્ષથી તમારે દર સાલ નીંદવાનું મેનેજમેન્ટ અને થોડુંક પેસ્ટિસાઇડ યાની કે દવાનું મેનેજમેન્ટ કરો તો હું નહીં માનતો કે આ દર વર્ષે તમને સિત્તેર હજાર સિત્તેર હજાર ચાલીસ વર્ષ લગીને આવે.
હમ હમ હમ
દર વર્ષે સિત્તેર હજાર ચોથા વર્ષથી.
ચોથા વર્ષથી?
હા,
ઓ.
પહેલાં બે વર્ષ ત્રણ વર્ષ નહીં ગણવાના, પણ ચોથા વર્ષથી રેગ્યુલર આવક તમારી સિત્તેર હજાર સિત્તેર હજાર ચાલુ થાય.
હા.
પણ એ નીંદવાનું, નંબર ઓફ પ્લાન્ટ અને પેસ્ટિસાઇડ, આ ત્રણનું જ મેનેજમેન્ટ કરવાનું છે.
સિત્તેર. હા. હમ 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 હમ
ના, આમાં કેવું છે કે તમારે વર્ષમાં ત્રણ વાર કટિંગ આવે છે અને એનો ભાવ તમે બસો રૂપિયા મનથી ગણશો ના, એક વીઘામાં તમારે દોઢસોથી બસો મન માલ ઉતરે છે ખરા?
આટલી હંગાતે થઈને જ. હા, ઉતરે.
ઉતરે છે. ત્રણ ફાલનું કેટલું વજન થયું?
ત્રણસો મણ ગણો ને, હું તો કહું
હા, ત્રણસો મનનું કેટલું થાય? આપણે સાઠ હજાર, આપણે સાઠ હજાર ગણો બરોબર.
અઢીસો લેખે થયા ને, પછી તારી પંચોતેર. હા,
સાઠ હજારમાંથી દસ હજાર તમે ખર્ચો કાઢી નાખો
હું કહું વી કાઢો,
તો તમને ચાલીસથી પચાસ હજાર વર્ષે આવક આવવી છે.
મળે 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 મળે,
હમ
તમને બીજી ખેતીમાં શું મળશે?
કશું ના મળે. આ સાલ તો બધા તમારા તમાકુવાળા,
હા, આ ત્રીસથી પાંત્રીસ વર્ષની ખેતી છે.
હા,
આ તમને વાવાઝોડું આવે, તમને કંઈક નુકસાન થયું?
કશું જ નહીં, કશું જ નહીં,
વરસાદ પડ્યું, કંઈક થયું? તમે માથે ચાદર ઓઢીને સૂઈ રહ્યા હતા ઘેર?
કશું નહીં. આય નહીં ખેતમ જોવાય,
બસ, તો પછી એમાં તમને બેનિફિટ કંઈ મળ્યું?
આ જ મળે. ઓછી કે હાથવાળી ખેતી છે.
હે,
હમ
આપણે કોઈ વધારનો નહીં, આપણે તમને જે યોગ્ય લાગતું હોય તમે બોલો અને બતાવો બીજા ખેડૂતનો કે ભાઈ કે આ વસ્તુ આ છે.
ના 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 ના, જે છે જે છે એ જ કહેવાનું ને,
અગર મારા મુજબ કહેવા ઉપર ચાલે ને ખેડૂત, તો એનો ખર્ચો છે ને ઝીરો પોઈન્ટ આવે ને નેદવા મનનો પણ.
તો થાય. હા,
અને લેકિન એ પેલો શું કરે છે ભાસ્કરભાઈ, એ બિયારણ લઈ જાય છે, એ પછી એની મરજીથી એનો ધંધો કરે છે ખેતરમાં, અને એ પછી અને પછી તકલીફ ઊભી થાય છે અને પછી આપણનો દોષ કાઢે છે.
અલાઈ નાખે છોડવાને, એમાં ના મેરા. મેં જ કર્યો ને હું ના મેરા આવ્યો ને મારે. હા, ના, તમારો દોષ કોઈ નહીં, તમારો દોષ કોઈ નહીં.
અને આ હાઇબ્રિડ છે, એના સમજ પાડીએ છે કે આ વસ્તુ આ રીતે કર, લેકિન એ નહીં સમજતો.
લોકોના મગજમાં એક જ વસ્તુ છે કે લીમડી એટલે અમે પહેલાં ખેતી કરતા તે વાડે રોપીએ એટલે ધૂંઘું થાય,
હા, લેકિન આ વસ્તુ
હમ
એટલે મૂર્યું આ આને મૂર્યું ફૂટે નહીં.
છે
આ જે એક જ મૂર્ય થાય એને મૂર્યું ફૂટતો ફૂટતો પંદર વર્ષ લાગે, એટલે કંઈક જ ફૂટે, બાકી ફૂટે નહીં.
હમ
આ બીની લીમડી થાય. લીમડી બે પ્રકારની થાય, મૂળ
હમ
લીમડી ચાર વાર આવે, ચાર જાતની છે.
ચાર જાતની, પણ બે જાત તો ખરી જ કે બીથી રોપો અને છોડવાથી કરો. જે છોડવાથી કરો એ મૂળિયોથી થાય, રનર્સથી, એટલે એને બી ના આવે, અને આને બી આવે એને રનર્સ ના થાય.
હમ હા. ઓ.
હવે આ પદ્ધતિ કોને સમજાવી?
આમાં શું છે કે જો પાટલા સિસ્ટમ કરી દે અને મર્ચિંગ કરી દે, ફૂટ ફૂટનો કાણો પાડે અને જે આપણે અઢી બે અઢી ફૂટની આ બે ફૂટની જગ્યા છોડી છે એ નાનું ટ્રેક્ટરથી પંદર પંદર દાડા આગળ દોતી મારે, ચાર ચાર દિવસ પોણી વારે, જે રીતે આપણે શું કહે છે આપણે આ આપણે દરવાડિયા કરીએ ને એ રીતે એના મહિના સુધી એને રાખવું પડે.
મરચી, ટોમેટી, હા, એ રીતે પાણી વાળવું પડે.
એને પછી તમને પચીસથી ત્રીસ દિવસમાં ના દેખાય તો આઈને મારી જોડે પૈસા પાછા લઈને જતો રહેવાનો.
ના ના, એ વાત સાચી તમારી. જે પદ્ધતિ તમે કહો એ રીતનું જ થાય. જો ડાપણ કર્યું એ આપણું ડાપણ એટલે આપણે ફેલ.
હમ હમ
આ આ બધા શું સમજે છે કે આ તો લીમડી છે વાડની, લેકિન ભાઈ આ વસ્તુ જુદી છે.
આને અમે જ એવું કહેતા હતા ને, અમે જ એવું કહેતા, અમારે પેલો લીંબુની ખેતી એટલે અમે ધારકોરે રોપી રાખીએ, એટલે પાંચ પાંચ ફૂટે રોપી હોય પછી આખી વાડ જ થઈ જતી એની. પણ એ આમાં ના થાય.
આમાં થાય છે.
આમાં તો બે વર્ષ થશે, દોઢ વર્ષ, હા બીજું વર્ષ ચાલુ થયું.
આ કેટલા વર્ષ થઈ ગયા તમને રોપ્યા? આ બીજું વર્ષ થશે.
તો બધું મને તો બહુ સારું લાગ્યું તમે મારા વિડીયોમાં આવ્યા બીજી વાર, કેમ કે પહેલાં બી આવ્યા છો ભાસ્કર કાકા, અને બીજી વાર તમે બહુ સારી સ્પીચ આલી છે. Thank you. જય શ્રી રામ. મળીશું નેક્સ્ટ વિડીયો પર. ચલો, જય શ્રી રામ બાપુ. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયો પર. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘણા ખેડૂત મિત્રને શેર કરજો.